નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે nevana pani mobhare chdiya. ખરેખર તો આપણે જોઈએ છીએ કે મોભારાનું પાણી નેવે આવે છે, પણ કોઈ દિવસ નેવાનું પાણી મોભારે ચડતું જ નથી. તો કબીર સાહેબને આવી અવરવાણી લખવાનું કેમ સૂઝ્યું કે nevana pani mobhare chdiya? તમે ક્યાંય જોયું છે કે નેવાનું પાણી મોભારે થઈને નીચે આવ્યું? મોભારેથી નીચે પાણી આવે છે, પણ નેવાનું પાણી તો મોભારે કોઈ દિવસ ચડતું જ નથી. તો આપણે જોઈએ છીએ કે જ્યારે ચોમાસામાં વરસાદ આવે છે ત્યારે ઘરના મોભારા ઉપર વરસાદ પડે છે અને મોભારો પાણી રાખતો જ નથી. મોભારો તો કોરો ને કોરો જ રહી જાય છે અને પાણી નેવાને આપી દે છે અને એ જ પાણી નેવામાંથી પૃથ્વી ઉપર પડે છે અને તળાવ ભરાઈ જાય છે. તો પાણીનો સ્વભાવ છે નીચેની બાજુ વહેવાનો, પરંતુ જ્યારે એ જ પાણીનું પૂર આવે છે એટલે પાણી ઉપર ચડે છે. આપણે જોઈએ છીએ કે પૂરનું પાણી મોભારા સુધી પહોંચી જાય છે. પૂરનું પાણી 10 ફૂટ ઊંચું ઉઠે છે અને મોભારો પણ 10 ફૂટ ઊંચો જ હોય છે. અહીં 10 ફૂટ ભલે પૂરનું પાણી 20 ફૂટ, 40 ફૂટ, 50 ફૂટ ઊંચું ઉઠતું હોય, પણ અહીંયા અંદરની યાત્રાનો મોભારો, આપણો મોભારો 10 ફૂટે જ આવેલો છે. તો આપણે પાણી 10 ફૂટ જ ઉપર ચડાવવાનું છે, એથી વધારે આગળ લઈ જવાનું નથી. એટલે જ અહીંયા આપણે મોભારાને 10 ફૂટ ઊંચો બતાવ્યો છે. તો જ્યારે પૂર આવે ત્યારે નેવાના પાણી મોભારા સુધી પહોંચી શકે છે અને જો પૂર જીવનમાં ન આવે તો મોભારાનું પાણી નેવે થઈને નીચું આવે છે અને મોભારો કોરે કોરો રહી જાય છે અને તે પાણી ધરતી ઉપર ફેલાઈ જાય છે. તે પાણી નદી બની જાય છે.
એવી જ રીતે આપણું મૂલાધાર ચક્ર તે નેવું છે અને આપણું આજ્ઞાચક્ર તે મોભારો છે. હવે આપણા પૂરા શરીરમાં ઉર્જા આજ્ઞાચક્રમાંથી જ મળી રહી છે. તો આજ્ઞાચક્ર એ આકાશ છે અને એ જ આકાશમાંથી ઉર્જાનો વરસાદ થઈ રહ્યો છે. પરંતુ આપણે તે ઉર્જારૂપી પાણીને નેવારૂપી મૂલાધાર ચક્ર દ્વારા સંસારની તરફ વિષય, વાસના, મોહ, લોભ, કામ, ક્રોધ, અહંકારની પૃથ્વી પર ફેલાઈ દઈએ છીએ. પરંતુ જો કોઈ પુરુષનામાં ભક્તિનું પૂર આવે તો આ ભક્તિના પૂરમાં મૂલાધાર ચક્રમાંથી જે આપણી ઉર્જારૂપી પાણીનું સંસારની વાસનાઓમાં ફેલાઈ જતું હતું, એ જ પાણી ભક્તિનો બંધ બાંધવાથી પાણીરૂપી ઉર્જા ઉપર ચડવા લાગે છે. અને જેમ જેમ નીચેના 10 દરવાજા બંધ થઈ જાય છે તેમ તેમ ઉર્જારૂપી પાણી મોભારા તરફ એટલે કે આજ્ઞાચક્ર તરફ, જેને મોભારો કહેવાય છે, તે મોભારા તરફ આગળ વધતું જાય છે અને દસે દરવાજા બંધ થતાં નેવાના પાણી મોભારે પહોંચી જાય છે. મતલબ મૂલાધારથી બહાર સંસારમાં ફેલાતી ઉર્જા તે મૂલાધાર નેવા છે અને તેથી ઉપર ઉઠીને આજ્ઞાચક્રના મોભારાને પહોંચી જાય છે. પણ ક્યારે? જ્યારે અંદર સાચું જ ભક્તિનું પૂર આવ્યું હોય ત્યારે, જ્યારે અંદર હૈયું હિલોળા લેતું હોય ત્યારે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.